કપૂરજી,
હા
આ કપૂરજી,
હા બોલો.
એ બાજુ હો.
છે તમે ચશ્મા દેખાતું નહીં હું આ હોમો ઉભો તો કઈ બાજુ હતો?
આ દેખાણા હો.
ચી વાત કરી તમે?
ઓહો, જબર તમે જબરવાડી બનાવી દીધી હે.
હવે તો મને જ પડે ને યાર.
તાને કોઈ બોલાવતા નહીં ચા પાણી કરાવવા.
ઘેર આવવાનું હોય, ખેતરમાં ના આવવાનું હોય.
પણ આ ઝાડવા ભાઈ એટલે કોઈ તો આવી એમ
તું હોય કોણ ચા પાણી લઈને આવ્યું છે?
એવું નહીં લાવતા
આપણે બધું સામાન ઘેર હોય યાર, હોય ના હોય.
એવું ને. હું કહેતો તો મને લેબુ આપજો ચાર પાંચ લેબુ.
હા, હું કીધું? જો ભગત, તમે ત્યાં ઘેર આવીને રોટલા ખાઈ જાજો, પણ લેબુ ના માગતા.
હા, અલે પણ એવું નહીં કપૂરજી, આમ તો હું તમારે તો નહીં આવતો, પણ પેલા કાબાજી બીમાર થઈ ગયા સુબાના, તે હું લેબુ લઈ શરબત પાઈએ એમને તો હારા થઈ થોડા ઠીક થઈ જાય.
તે પણ એના કરતા ગામમાં જઈને ઠંડુ જતા આવો.
આ કુદરતી કહેવાય લેબુ તો એ જલ્દી ઠીક થઈ જાય એમ.
તે કુદરતી એમાં નહીં થતો, અમે મજૂરી કરો હતા થઈ
પણ મારે બધા નહીં લેવા, ખાલી એક બે જોવી ખાલી શરબત કરવા.
કશી એક નહીં માની યાર, એમાં શરમ નહીં જો.
એટલે શરમની વાત નહીં, પણ દવા માટે લેવા એટલે
અરે પણ અમે દવા ના થાય, આનો શરબત થાય યાર, પણ લેબુ નહીં મળી.
તો શરબત ને કહું તાન.
હું નહીં હાલ, તમે આ રસ્તા ઉપડી જણો.
લે આ કપૂરજી તમે કેવી વાત કરો ભાઈ, જેવો આમ સંબંધ થોડો રાખો કી.
જો તમે કીધું નહીં ઘેર રોટલા ખાઈ જાય, પણ લેબુ નામ ના લેતા. વાહ,
લે રોટલા તો માર ઘેરે થઈ, પણ લેબુની જરૂર હાલ.
એટલે ભગત જો નહીં યાર, શાંતિ કેવું તો મને પણ હોય.
લે શાંતિથી હું એ કહું કે પેલા ભાઈ તાવ જબર સડી ગયો હ, ગરમી સડી હ.
જો ભગત, ખરેખર ગરમી તો મારા મગજમાં સડી ગઈ, કંટાળે બપોરનો તડકાનો, એટલે સીધી રીત જતા રહો તમે.
લે આ એ કંજૂસ વેડા કરી આ એ.
એ ભગત, કંજૂસ કના કહો તમે?
હા લે ટીમ નહીં એટલે એક બે આપ્યા હોત હું લઈને જતો રહ્યો ટીમ.
કહું તો લેબુ નહીં હાલવાના મારા.
લે તમે ભાઈ બંધ જેવો સમય રાખતા નહીં, આમ ભાઈ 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 કરતા હોય બહાર આવો એટલે ને ઓય આવો એટલે.
શું તમે સંબંધ નહીં રાખશે? કીધું ના ઘેર રોટલા ખાઈ જાઓ તમે તાર.
પણ રોટલા નહીં, મારે લેબુની જરૂર હ.
એટલે જોઈ તમે લપ કર્યા કે નહીં?
લપચો કરું હું, એક બે આપ્યો હોત હું નેઠી જવા નહીં, કોઈ નેઠી જવા નહીં,
એ નહીં હાલો મારા. એક વાર કીધું લેબુ નહીં મળી,
પણ મારે લેબુ તમારે લઈ જવાના હતા.
આડો હાડા તને ખબર પડે.
તમે આપો તોડીને.
હું તો નહીં હાલવાનું. જો તમે તમે બહાર નીકળો પા
લે ઓહો, થોડી શરમ નહીં.
ના ડિસમિસ યાર, બહાર નીકળે તું યાર.
જો કપૂરજી ના આપો ના આપો, પણ ડિસમિસ નાખો જો પછી પછી હારું નહીં આવે પછી.
હારો ડિસમિસ બહાર નીકળે.
લે હા એક તો અમને તમન
ધક્કો કરા મારી લે મોટા મોટા
કપૂરજી હાથ ના ઉપાડો હો, નહીં હારું આવે પછી.
હાથ નહીં પાડે એટલે ઉપડાથી અલ્યા
લે ના આપો ના આપજે.
નહીં હાલ ઉપડાથી
આ એ ના શરમું હ
ઉપર કયો હતી ડિસમિસ.
ઉપડ્યો
આ તો નહીં બાપા, ફેરવા ડિસમિસ
ના ના તો પગે ના.
જાકા ડિસમિસ. હા જો કે લેબ લેવા આવ્યા ઇમરામ થઈ લેબ એમ.
ગટુજી,
યાર ડિસમિસ યાર કેટલે રે યાર.
એ ગોબરાજી, મોન આપીને બોલે લે, મોન આપીને.
મને બોલતો નહીં આવે.
હા પણ યાર રીચ ચડે એવું કરી જ ગયા યાર, હજુ આવતા નહીં.
એટલે આ ગપુરે
હા હેલો,
આ
આ હું આવ્યો, આ ગપુર ના શરમ માણસ બોલો.
ચમ
મારો ખાસ ભાઈ તોય મને કાઢી મેલે બોલો. ના લે દીધો એક લેબુ એ ના આપ્યો.
ના લે, ના લે,
ઓહ તારી ગફુરાની ચરબી બહુ વધી છે એ મમ્મી.
એટલે બે લેબુડી હું આવી દીધી, એમાં તો અભિમાન આવી ગયો લેબુડીનો.
કશો વાંધો નહીં.
મફતની થતી ઓવે.
હા
એ નહીં, આ વિષ્ણુજી કોઈક ઊંધું બોલે તાણા નહીં આલે બોલો.
અરે કોઈ ઊંધું નહીં બોલે, હું કીધું ઊંધું કોઈ બોલવું હતા કોડી
હે આગેવાન,
તાણ ચમ લેબુ ના આલે? તમાર તો ખાસ ભાઈ બને.
તો ભાઈ મેં એટલે જ કહું તાન
લેબુ લાવવા હોય ને
એક સમય આ ગટીઓ હોય ને તો
તો કે મી
હા હા
કોક આડાવડું બોલે. હા તો ભગત યાર, ભગત હું આડાવડું બોલી
હા
વાપરો, લેબુ લાવો તો એના માટે જીભની મેઠાશ જોવે. એ મેઠાશ મારામાં ભરી છે, જો હું લઈને આવું. હે તમે પાછા આયા ને?
એ નહીં, આ ભગત ના આલે ને તમારે શું હાલતા છે લે ગફુરજી?
ના ના એમને એક વાર જવા દો, ખબર પડે.
મેઠાશ પડી હોય
અરે મેઠાશ છે હોય કાન, હું કેવું લે? હા
અલ્યા પણ એમાં એમાં મોણાનો જીવ જતો રહે, કોક દવા બવા પાવો લે.
મથુરજી, એ નહીં,
પણ પૂછા પેટે પાવશે ને તો અમે એરો જતો રહે.
પણ એ વાપરો
મથુરજી, ભાઈ ગમો મોકલો તે ઠંડુ લેતા આવીને પાર્લેજી લેતા આવી.
હા
કાપાઈ
ના ના એટલે બારો ગટુજી હું કહું.
તમે રે તમે હમણાં જો તમે શરમ ના
લે
અલે
આ તમે જાતો યાર લપ કરે કરે.
હા હા એમને મેકલો એટલે ખબર પડે.
અને અને તું કહે ને કે ઘટી હોય તો દોઢું બોલત, હું દોઢું ના બોલત, આનો હાથ જ ઉપર પછી
એવું.
કોઈ હાથ ઉપાડવા નહીં.
હોવે.
ઊભા લે, મારે કહેવા રહી ગયું.
તું જા લેતા જા.
આજ ગમે તે થાય શરબત પીવો એટલે પીવો.
હા
આ જીભની મેઠાશથી હું લેબુ હાલ લઈને આવું.
હા હા એમને જવા દો.
હા હા
હાય
એ જીભની મેટાસની વાત કરીને મોટું નવરું કંદ મારા હારું દાંતે નહીં કરતા નહીં.
તમે લેતા આવજો નવી.
આ તો હાલ હોય ના ને એટલે મેં
એ
હા, એ તાપ ક્યાં ઘરનો પડા આવો તો હોજે આવો ગોદે શાંતિ એવું.
હા
હે
હા અરે પણ આવું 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 વર્તા.
પછી કઈ કોઈ તુરે નહીં હમણાં આવો.
અરે ઈ પેલી લેબુડી બાજુ જ આવું છે.
ચાલ
ડોશી યાર ખરેખર લસકો વાટતા વાટતા યાર બે ફોન થઈ જઈ હેતરમાં હાલ ક્યાં ગાડી ના આવ્યો લેબુ લેવા યાર.
તે હું કરું?
લેબુ હાલજો યાર, શરબત પાવું તો હરખું થઈ જાય એમ.
તમે તારા ઘેર ઠંડુ પાણી પડી ફ્રીજમાં લેતા આવજો જઈને.
એ પાણી નહીં પીવું, પાણી તો એમ તો અમારે છે ઠંડુ તો વાત કરો.
તો બસ લેબુ એકે નહીં મળે. તમે ખબર હું લેબુ કોઈ હાલતો નહીં.
એટલે હાલો કે યાર, પણ અમે ખોટી ઊભી ઊભી લેબુડી ઉકાઈ જાય એના કરતા લેબુ હાલો પણ
અરે નહીં હાલો, હુકાતા નહીં મારા. અરે માર્કેટમાં ભરાવા નહીં
હાલો કે લે ભરી જા ખોટી લેબુડી.
તો લેવા આવે, લેવા આવવાનું ઉપરથી ઊંધું બોલું.
ના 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 વાગા વાગા ના બોલવું યાર, લેબુ હાલો.
હા બોલે હજુ માગા લેવું.
લે યાર આવું ના હોય, થોડી શરમ પડો. હા લાવ હાલો લેબુ લેબુ હું
શું લેવું? લેવું હેડો ઉપર
તારી લેબુડી બળી જાય ઊભી ઊભી હરજી જા હરજી.
લાગવાથી.
બળી જા લેબુ.
પગના મેલ તો ફેરવાર હોય. આ તો શીખર હું હા આ તીએ ફેર આવી ગયા છે મફતમાં આવતા હોય લે ભાઈ વાત કરી યાર.
અરે ફૂલેટ મારું છું ના શર્મ નહીં હાર્યો, પણ મારું બેટું વાયકણ હું બધા વચ્ચે બોલી ગયો તો કે મારી મેઠાસ જીભથી હું લેબુ લાવીશ, પણ કોઈક આઈડિયા કરવું પડશે, નકા મારો છે બધા ને તું ઘણાવું કરશે. હા હા હા, હારો આઈડિયા ઈકન વાપરવો એટલે કશો હતો આવે નહીં. જવા દે મને ઈયન જોડે પહેલા તો.
મને નહીં લાગતું કોને લેબુ હાલા પેલો ગફુર.
હા
હે
એટલે આ ગોબરાજી ગમે એવા જીભના મેઠા કહેવાય, લેબુ લઈને જ આવશે.
એવું
તાણી કશું મેઠા નહીં, ચેક ના જોડે ઉભા ઉભા વાત કરે ને તો મોટું ગંધ મારતું હોય.
પણ પે બાર પણ ગટુજી હું કહું, અરે જીમના મેઠાઈ પણ પેલો તો નહીં ને.
હા
હા હા,
ગફુરો
તાણી
કોઈની કોઈની શરમ નહીં રાખતો લે રહ્યો.
ગફુરો કોઈની શરમ ભરતો લાગતો નહીં. હે
અરે મારા ખાસ ભાઈબંધ તો મારી શરમ ના ભરીને આટલી. હા આ જો.
આયો આયો આયો.
આવો ગોબરાજી આવો. હા અંદર જો અને શરબત બનાવી લાવો.
હા હા
હા, પણ આમાં
આના યાર એનું ખોટ માપે રાખવાની.
ખોટ માપે, પણ હું આમાં થોડું યાર રસ થોડોક ઓછો યાર વાતો નહીં આવે ને
બહુ ગળ્યું નહીં.
ચમ
ચમ ઓછો રસ એટલે?
ના ના, બધા કાપી નાખજો તમે તાર.
હા બધા કાપી નાખો,
હવ
બધા.
બધા લેબુનો રસ
પણ
કોઈ
બનાવી નાખો.
એ નહીં કહેતો,
રાખવું નહીં. નહીં
હા
બધા તો લેબુ લે છે ને, હું આખી લેબુડી લઈને આવ્યો તું,
લે
અલ્યા તારી, અલ્યા ગોબરાજી કોઈ શરમ બરમ શક નહીં લે તમને?
એ
આખી લેબુડી યાર. એ
તારી
આ તો પેલા કડવા લેબડાની લેબુ જો હી.
એ તારી જિંદગીમાં ધૂળ પડી આવું અલ્યા.
હા, એને લેબુડી છે. અલે આવડી ચિયો લેબુ બેડા દાદા કરે લ્યો.
એટલે ના એટલે ને તમને
ના યાર,
એટલે આ આ આ આ કરવાની
સીધી રીતે કહી દો કે
હા ગટુજી આ લેબુ એ બહુ હાઈલાઇટ કરી નાખશે પણ એ નહીં, તમે બધા બેહો, હું લેબુ લઈને આવું.
સીધી રીતે. હા હો હો
લે આવી
હવે તમારે નહીં જાવ. હવે લેબુ લઈને તો હું આવું, હું
હા હા હા, બીજી મેઠાશ
લેબુ લીધા વગર આવતા નહીં.
ના આવું.
હા
લ્યો, લેતા જો. હારે હા,
હું તારો ને થળિયા ઉજી ઉખડી મેલું એમ તો ભાવ.
હા
બેના વાળા પટી ગયા ને હવે ત્રીજાનો વારો આવ્યો.
અલે હું કહું, અલ્યા મને તો કોઈ આલ્યું નહીં યાર.
ગોબરાજી તમે કેટલા લેબુ આપ્યા?
અને પડી ચેટલી સાચું કહેજો.
મને એક સોડી હતી, પણ મેં એક સોડી હતી એમનો હમ.
હું તો પણ યાર નતો, મેં તો એમાં ડૂસીને આ ચક્કર ને બક્કર લાવી દીધું, ડૂસીને ગરમી ચડાય તો મારા વિશે ના હાલે લેબુ.
એટલે મેં જેટલાય બોના કાઢ્યા, પણ ભાઈબંધ જો સંબંધ જ ના રાખ્યો આટલો બોલો લેબુ માટે ની.
અરે જાય ને થળિયા ઉઠી ઉખાડવા, ઈયન ગટુ ઉખાડી મિલવાનું હોય.
તા હમણાં ગપુ દોડાવવાનો હોય.
હા હા, જવા દો, ગટુજી હો લઈને આવતા હો.
હા હા
ના ના તું પેલા છોકરા આગળ ભાત ખેતરમાં મોકલાય. ના ઘેર તો હું નહીં આવવાનો, ચમ કે બે માણસો તો હરી આ લેબુ લેવા તો હરિયો કરી રહ્યા છે. હોવા હોવા જલ્દી મોકલાવજે ભાત બાહુ, નકર ભૂસે હુડાવું કઈ નહીં. ગોમો ખાજી. હા જલ્દી જા ઘેર મોકલ હેઠ. અને ઠંડો બાટલો. હા રે મિલ.
શું હા?
હા, આમાં થોડા લેબુ બધ દેજો, લેજો. આમાં થોડો બધ દો,
લો
બધો યાર. હું પાવ નાખો એ, એટલે તને ઠેકાણા બધવા નહીં કીધું મોય.
લે, લઈ જતો રહે જા.
ખરેખર તમારે યાર મસ્તી કરવાની ટેવ જી ના ઉભા રહો, હું લઈ રહ્યો હારા હારા જોઈ. એટલે યાર,
આ પકડો ને જહા સોન મને
યાર લેબુ જોવી, થોડા રસ બનાય ઓમ
તે મને કે દેખાય આલે તો વગાડી પી પી કર. લે
રેત વાળા છે ને, થોડો લેબુ લઈ દાદા ને યાર. હું યાર લપ કરો યાર તમે સાવ યાર પેલા બૈરા જેવા હો. જેટલી ઘણા કગરાઓ ના ને એટલી ઘણા માનતા જ નહીં.
ઓમ હેર કી લે ગટિયા.
એટલે ચાલ માપે બોલવાનું યાર. મને લેબુ લે
લેબુ નહીં આવવાનું, એમાં નહીં આવે લેબુ. આ રસ્તા ઉપડી જાય ઉપર.
એટલે આ હાથ ચાલે ને એમો રે ને એમો બહુ જ તાકાત હે એમ. અને આ તાકાત થી જોઈ નહીં, અરે હાથની તાકાત રે ને એક હાથ પડશે ને. પેલો સની દેઓલ નો ડાયલોગ ને, ये ये ढाई किलो का हाथ है, ये हाथ जिसमें पड़ता है ना वो उठता नहीं, उठ जाता है. એ મેડે નહીં લે, અરે અરે હાથ કશો નહીં યાર. અલે ભાઈ જાય
તે બધા ના બોલું તું ઉપર હેડો.
એ તો હવે તું
શું હવે તું
માર ખાવા પછી મારા હાથની.
માર ખાઓ, માર ખાઓ, મારજે લો.
હોવ,
આ ઉભા મારો
એટલે હાથ તો મેળવી ચોખ્ખી વાત છે ને, હાથ નહીં મેળવવાનું યાર.
મયડ્યો
એટલે
ઉપર આવતો નહીં પાવ ફેરવાના એટલે.
એ હવે તો હું હેડ જ તો, પણ તે સંકેત રીતે વાત કરી. હે
હા ભાઈ ગટુ જાગ્યો અહીં
જવું યાર.
આપણું ચોપડું આડું કરીને જાજે. જો કે આ આ તો હું હા શીખર
વધારે ગરમી નહીં કરવાની, કોઈ માર ખાતા મરી જાય યાર.
ખરેખર હાથમાં આવી ને ઉડાડી મેળો. આ તો શિખર શું હા, બધા એક એક ફેર એક એક લાઈન પર હેડે આવી. આ તો લેબુથી ખસું જ નહીં, ખસે ને દૂર ઘટના ઘટી લેબુ ઉડી જાય બધા હાલત.
આ મારી નાગનેશ્વરી હા.